તો વાત કરીએ બનાસકાંઠાની, તો ડીસાની બલોધર દૂધ મંડળીમાં ગેરરીતિનો આક્ષેપ કરવામાં આવ્યો છે. બલોધર દૂધ ઉત્પાદન સહકારી મંડળીના સભ્યો દ્વારા જિલ્લા રજિસ્ટ્રારને રજૂઆત કરાઈ છે. દૂધ મંડળી દ્વારા દૂધના ભાવમાં ગેરરીતિ અને ચેકમાં વધારાની કપાતો કરવામાં આવે છે. બલોધર દૂધ મંડળીમાં ચોવીસથી પચીસ ટકા દૂધ વધારો મળ્યો છે અને આજુબાજુની મંડળીઓમાં એસી અઠ્ઠાવીસથી ત્રીસ ટકા દૂધ વધારો મળ્યો છે. મંડળીમાં દૂધ ભરાવનાર ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. સભ્યોનો આક્ષેપ છે કે મંડળીના બોર્ડ દ્વારા કોઈ નિર્ણય કર્યા વિના કપાતો કરવામાં આવે છે. પશુપાલકોને માહિતી આપવામાં આવતી નથી. બે વર્ષથી મંડળીની સાધારણ સભા ભરાઈ નથી અને હિસાબ પણ આપવામાં આવતો નથી. જિલ્લા રજિસ્ટ્રારને રજૂઆત કરાઈ કરીને આ ગેરરીતિની તપાસ કરવાની માંગ કરી હતી.
વાઘેલા વિનોદજી સેનજીજી છે.
ભરત કોની ઝેરોક્ષ કરાઈને આવ્યો.
છેલ્લા બે વર્ષથી અમારા બળોદર ગામની અંદર કોઈ પણ સાધારણ સભા ભરાણી નથી અને અમારી તો એક જ માંગ છે કે સાધારણ સભા ભરો અને ભાવ વધારાની અંદર અઠ્યાવીસથી ત્રીસ ટકા વધારો ફાળવે.
ફટોફટ એ હોમે.
અમારા ગામની અંદર મંત્રી પાણીની અંદર બહુ એમ કે ખોટું કરે છે, એટલે કમિટીના સભ્યોને પણ કોઈ ખબર નથી. કમિટીના સભ્યોને સહી કરી નથી, સહી વગર વધારો ફાળવી નાખ્યો છે. એટલે અમારી એક માંગ છે કે સાધારણ સભા ભરો અને અઠ્યાવીસથી ઓગણત્રીસ ટકા કે ત્રીસ ટકા વધારો ફાળવો.
આજે અમે જિલ્લા રજિસ્ટ્રાર સાહેબને રજૂઆત કરવામાં આવ્યા હતા કે બળોદર દૂધ મંડળીમાં વર્ષોથી ભ્રષ્ટાચાર ચાલતો આવ્યો છે અને ગયા બાર મહિનાથી તો મારો પણ કમિટીમાં ઠરાવ કરવામાં આવ્યો છે. આ આ વર્ષમાં અમારી જે દૂધ મંડળી છે એમાં એક પણ રૂપિયાનો નવો ખર્ચ નહોતો, કોઈ મેન્ટેનન્સ ખર્ચો નહોતો, છતાં પણ ચોવીસ પોઈન્ટ પચીસ ટકા એમની મનમાની રીતે દૂધ વધારો જાહેર કરેલ છે. કમિટીને પૂછવામાં પણ નથી આવેલું અને જ્યારે ગોમને પણ પૂછવામાં નથી આવેલું અને બે વર્ષથી સાધારણ સભા પણ ભરવામાં નથી આવેલી અને જે કાકો ભત્રીજો વહીવટ કરે છે ઓગણપચાસ હજાર રૂપિયા બે થઈને પગાર લે છે, છતાં પણ બે વર્ષથી ગામને હિસાબ નથી આપતા. અને જ્યારે અમે તપાસ કરવરાઈ સાધારણ સભાની ત્યારે સાતમા મહિનામાં અમારી સાધારણ સભા પતી ગયેલ છે એવું અમને જાણવા મળેલ છે, પણ ગામમાં કોઈને ખબર નથી.
તો તાલાલાની વાત કરવામાં આવે તો આપણે